થરાદની મુખ્ય નર્મદા કેનાલમાં પશુનો મૃતદેહ તરતા જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા થરાદમાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલમાં છેલ્લા કેટલાક સમયથી આખલાનો મૃતદેહ તરી રહ્યો છે. જોકે છેલ્લા કેટલાક સમયથી વાવ, થરાદ અને સુઈગામ વિસ્તારમાં ગંદુ પાણી આવતું હોવાની લોકોની બૂમરાડો સંભળાવવા મળી રહી છે, ત્યારે વધુ એક લોકોના આરોગ્ય સામે નર્મદા વિભાગના જવાબદાર તંત્રના પાપે લોકોના આરોગ્ય સામે ભયંકર ચેડા કરવામાં આવતા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. થરાદની મુખ્ય જે નર્મદા કેનાલ છે અને જે વામી ગામ નજીક જે સાયફન બનાવવામાં આવ્યું છે, એ સાયફનમાં છેલ્લા કેટલાક સમયથી લઈને એક આખલાનો મૃતદેહ સડી રહ્યો છે. તેમ છતાં જવાબદાર તંત્ર દ્વારા આ આખલાના મૃતદેહને બહાર કાઢવામાં આવતો નથી અને આ પાણી મોટાભાગના ગામડાઓના લોકો પીવા માટે ઉપયોગ કરી રહ્યા છે, જેથી કરીને ભયંકર બીમારીનો ફાટી નીકળવાની દહેશત સેવાઈ રહી છે. જોકે આ બાબતે ઢીમા ગ્રામ્ય પંચાયતના સરપંચના પિતા રાજપૂત માનાભાઈ ધુડાભાઈ કોઈ કારણસર વામી ગામ નજીક આવેલ સાયફન બાજુ જવાનું થતાં તેઓ દ્વારા સાયફન બાજુ નજર કરતા એક આખલાનો મૃતદેહ સડેલી હાલતમાં જોવા મળી રહ્યો હતો. ત્યારે તેમના દ્વારા પણ જવાબદાર તંત્રને વિનંતી કરવામાં આવી રહી છે કે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ આખલાનો મૃતદેહ બહાર નીકાળવામાં આવે, નહીતર જે ગામડાઓના લોકો પાણી પીવા માટે ઉપયોગ કરી રહ્યા છે તે કેટલાય લોકોમાં ભયંકર બીમારીઓ ફાટી નીકળશે. અને એમાંય દોડગામ, નાગલા જેવા ગામોનું ગંદુ પાણી નર્મદા કેનાલની અંદર નાખવામાં આવી રહ્યું છે, જેથી કરીને છેલ્લા કેટલાક સમયથી દૂષિત પાણીના લોકો ઉપયોગ કરી રહ્યા છે. અને તે આ બાબતે તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા નોંધ લઈને જે વામી ગામ નજીક બનાવેલ સાયફન છે તેની અંદર એક આખલાનો મૃતદેહ સડી રહ્યો છે, તેને બહાર નીકાળવામાં આવે તેવી માંગ કરી હતી.
પસાર થાય એટલે મમ્મી સાયફન છે, ખોદો પડ્યો છે, કદું હળી ગયો છે, માણસોને બીમારી થાય, હવ જોવા જોઈ શકે છે. આ ખોદો છે શંકરીયો, તો આ સરકારને ધોન દોરીને ઘટાડવો જ પડે ને કે માણસ પી પીને મરી જવાનો છે.
મરી જાઓ મરી એમ કહો.
તો સરકારને નમણ વિનંતી, નિગમવાળાને ગમે તે કરીને ખોદો કઢાવે ને કાં માણસ પી પીને મરી જવાનો છે. આ તો જોવા આવો તો ખબર પડે ને કાં કોણ જોવે એમ. આ મમ્મી નાણાં છે, ખોદો પડ્યો તો કંદુરું થયો તો માણસ બીમાર ન પડે. આટલે નિગમવાળાને સરકારને જોવા નહીં, માણસ મરી જાય, હળી ગયો, રીવડા પડ્યા છે ખોદાને, સરકારને ધોન થોડું ઘણું તો દોરવું કે નહીં?
હળી જાય, રીવડા પડ્યા, રીવડા રીવડા પડ્યા, રીવડા.
આ મમ્મી ભૂલે પડ્યો છે, ઓલા નાણાં રહ્યો.
બોલો બોલો, તમે વિચાર કરો.